દુકાન લાગે મારી બધી મને. આ દુકાન બધી હમણે બની છે, મને એવું લાગે આ દુકાન નવી લાગે છે. એટલે મારું ઘરધણી દેખાતો દેખાય જ છે ઘરધણી. અલ્યા તમ છો?
હા.
દુકાન હમણાં નવી બનાવી લાગે છે તમારે. દુકાન તો મારો બહુ સારી લાગે છે. શેમાના બધો રાખો છો? મારું તો મારે શેમાન તો થોડો લેવો હતો.
મળી રહે.
મળી જાય? હાલશો?
ના, મળી જાય લાંછન.
એમ તો પછી આ તેલ છે? તેલ તમારે સારું છે તેલ.
આ રહ્યું તો.
હવે તેલ છે. આ એક બાટલી કરી દો અમારે હોજવેને તેલ જોવા સુપડવા કે એટલે આ તેલ લેતો હતો, બરોબર. ઓબળા છે તેલ? ઓબળા અમાર છોડી કહે કે ઓબળા તેલ બાલ આવજો.
ઓબળા આ રહ્યું.
હવે રેડી છે હો, મસ્ત છે. આ બધું ભેળું કરો અને પાછી ઠેલીમાં તમે મને ભેગું કરી આલજો.
કરો. હા.
અને આ સવાણું છે ને, આ સેવ છે, એક આ સવાણું છે.
હા, કેવું?
આ છોકરા માટે લઈ તો જાઓ. આ પોટ ઠેલી કરજો તમે હો, પોટ ઠેલી લખજો, બરાબર ને?
હા.
અને આ આ શું બરાત છે?
હા, બરાબર છે.
એટલે અમારે મોટિયાળો કહેતો હતો કે બા બરાત લાવજો, બરાત લાવજો. આ આ રહ્યા હવે આ બરાત બે કરજો હો, બે. અને સીધું છે?
હા, છે.
ઠીક છે ને? તો સીધું બે કરજો. આ બધું લખજો અને તમે મોય લખજો, બરાબર? આ શું લાવ્યું? દાઢી કરવા તો અરે મારો બેટો વાત સાચી છે હો.
નોંધ દાઢી કરવા છે.
દાઢી કરવા બદલે છે ને તો હું ખોવાતો તો એક દાડો મારો ડાવળ આવ્યો ને, અને મારે જ આવું તો ગોમ, અને દાઢી કર્યા વગર જો જે તમે જો ને વેવાઈને શું કહેતી ખબર કે આ દાઢી કર્યા વગરના ચોઈસા આયા હવા ના હવા કે આ હોય ને ઘેર તો દાઢી કરી દો ને આમ મસ્ત તૈયાર થઈ તો વેવાઈને મેણું તો ના મારે. હા તો ખરી કે એટલે એક હાર્યું કરજો હો ભાઈ.
હા.
હવે બીજું શું કરે હવે? અલ્યા મારો છોકરા પેન્યું કે કે કરતો હતો?
આ રૂપિયાની તો લોટ છે.
પેન્યું છે ને?
હા હા.
તો આ પેન્યું પણ લેતો છું. બસ પેન્યું કરજો, બસ પેન્યું.
આ પાંચ કલર.
અરે અરે આ અરે આ જો પેન્સિલ છે.
આ પેન્સિલ લાકડા.
હવે મજા આવી ગઈ. મારા પેલા કહેતા કે બા તમે પેન્સિલ લાવજો, પેન્સિલ લાવજો. આજી પેન્સિલ છે હો, નટરાજ છે. આ ઓરિજિનલ તમે રાખો માલ તો તમે ઘણો સારો રાખો છો ભાઈ. જો આ પોસ પેન્યું, પોસ આ નટરાજ. અને આ શું છે? આ આ હોય આ આપેલું છે.
કલર લખવાનું.
આ કલર નહીં આપેલું છે. આવામાં મોટા મોટા અક્ષર કાઢવાનું છે ને, તો આ એક હાલતું ને એક હાજરી હો.
હા, લઈ દો.
બીજા નંબરનો વાત આ શું છે મારું બેટું? ઓહો હો, મારા બેટા ખાવાના જો ગોળ ગોળ કેવા આવ્યા છે. મારા બેટા છોકરા મને કહેતો હતો કે બા પેલો ગોળ ગોળ આવે, ગોળ ગોળ આવે એ લાવો તો આજે જ હશે ને.
હા.
હા હા, જો તારે એક હારી કરજો.
કરો.
એમ કરો,
હાબુ લેવા છે?
સાબુ છે? હા, અલ્યા હોવા મારું નાવાનું કહેતા તો.
હા ભાઈ.
હા હા, મસ્ત સાબુ છો, સરસ. આ અલ્યા આખો બોધો કરજો રહો, લખજો રહો હો.
હા,
પછી બીજું પાર્લે કરો, પાર્લે છે બોલાવજો.
પાર્લે આ રે. કેટલા લેવા છે?
એમ કરો ને, અડધું ડઝન આવી લેજો. આ પાર્લે સારા દેખો જો છે ને, તો અડધું ડઝન પાર્લે કરી દેજો ને. અને શેમ્પુ છે? શેમ્પુ એ કહેતા હતા ઘેરે છે કે ધોળું શેમ્પુ લાવજો, ધોળું છે.
અરે
વાહ, આ શેમ્પુ પણ થોડું હાલતું હો, દસેક દેવો, દસેક દેવો શેમ્પુ કરી દઉં.
હા,
અને પેલું તેલ લાવો, નવરાત નવરાત છે ને, નવરાત એ થોડું આપેલો વળજો, નવરાત તેલ લાવો.
છે.
હા, એ વળજો જુઓ, એક પાટી લેવી છે એ.
આ શું?
હા, આમાંથી એક પાટી કરી દો હો.
હા
મેલો બધો બિલ બનાવજો. હવે વાત કહું, આ ચા લાગે છે ને, ચા લાગે છે લીલમ ચા મગાય છે.
હા હા, ચા થઈ ગયો.
લીલમ ઘેરથી પરણા આવે એટલે રાખ દેવી ચા ઓલી થાય. લીલમ હા બતાવજો મને, હોળા બતાવજો.
હા,
ચાલો લીલમ,
ચા
હા જુઓ તો જ્યાં ચા છે ને હારી છે ને, આ આ લીલમ હારી આવે, બીજે નીચે હારી નહીં આવતી, બરાબર? ત્યાં લીલમમાં પાંચસો આલજો હો, હોય બરાબર ને? રેડી.
રેડી.
હવે બીજું શું કહે ખબર ને, મારા બેટા સોની મોની છોકરા ફર્યું ખાતા હોય કી ખબર ખબર સિલ્વર છે, સિલ્વર છે, એકવીસો છે, પેલી વિમલ તો ઉડે ને, પણ પેલે કીધા વિમન હાથે ઉડે છે તેમ ખાતા છે, પણ આ તો પાણીનું નામ છે વિમલ.
હા હા હા,
એ એ પણ દાહ કરજો, દાહ પેલી કરજો.
સારું.
અને એ કંટાળા આવ્યા છે અહીંયા, અહીંયા માટે પછી બીડીઓ કરજો, શી બીડીઓ કરજો, ટેલિફોન અને પછી બીડીઓ પેટી કરજો, બરાબર હો.
હા હા, કરો. આ કરો તૈયાર જ.
હાજી હાજી છે હો. આ બટાકા લાગે છે, બટાકા બાદશાહ છે ને, હવે શાક સારું થાય એવું છે. ઘરવાળા ચાલ કે દાલ ખાઈ ખાઈ તાપી દે કે બટાકા કોક લાવજો, મારું બટાકા ધચી જ જશે. કો બટાકા લેવો ને બે કિલો જેવો ચાલે છે. આ તો નારિયેળ સારું છે હો. હા, શાકભાજી વાંચી થોડી ખાલી હોય નહીં છે ને તે પણ આ લહાણ હાસું હતું. લહાણ ક્યાં કેટલા જાય થઈ રહ્યું છે શાક, કીધું ચમ ફીકું થાય છે કે લહાણ નહીં, તો લહાણ તો આજ તો લઈ જવું પડું, બરાબર? મારું બધું આજ તો લહાણ લઈ જાવ છો. ઘરવાળા કહેતા કે શાક તો ફીકું ફીકું થાય, આ લહાણ તો જ્યાં જ્યાંનું છે, પણ આમ ઘેર કહેશે જ ખરી કે તમે આ ઝેરું જ્યાંનું લહાણ લાયા છો, ચારમાં આવે તૈયાર કરીને લહાણને. હેડો, લહાણ તો જ્યાં જ્યાંનું છે, પણ તોય લહાણ છે કે વાત તો સાચી છે, તોય લહાણ છે. મારું બેટા આ છોકરા દાડો વગર ઉડીને આવતા હોય છે, આવું જ લેવા આવતા હશે ને.
હમ.
આ નંબર નંબર વન, વાહ વાહ રે વાહ.
હા હા હા.
વેફર છે, વેફરમાં આપણો આનંદ છે, સારું છે, ચોખ્ખું વેફર લઈ જાવ છો છોકરા હારું. પોસ કરજો અરે હો ગોઠિયા આ લેજો થોડું હો. શાકભાજી લેવાની હતી, કીધું તો કે શાકભાજી લેતા આવજો. શાકભાજી તો હવે પડી જ છે. આ ડુંગળી પડી છે, આરી મોટી મોટી ડુંગળી છે, ડુંગળી સારી છે. હવે અને વાત કહું, એક પાડો છૂટી જાય છે, પાડો. આજે આ દોડી લઈ પછી ચાલે?
ચાલે.
આજે આ દોડી લઈ ચાલે, હા? પાડો પણ છૂટી જાય તો મને બધા છે એમ પર હારો પાડો છૂટી જાય ના હારો વગાડે.
હમ
એમ કરતા દોડી કાઢતું છો મોઢો મસ્ત થાય બોધો બરો. ચાલ હવે આ બધું તમે પેક કરો. જય માતાજી મિત્રો. આગળ આ વિડીયો વધારે તો શેર કરો, સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મિત્રો, જોજો.